મોર્નિંગ બધાને, વાગી છે 8:30 અને બધાને હર હર મહાદેવ. તો પતિદેવ 2-4 દિવસથી હમણાં ટિફિન નથી કરાવતા, તો ખાલી છાશ ને ખબર નહીં કે હમણાં મને નથી ભાવતું કાંઈ. મેં કીધું ઠીક છે. હવે બધાના પ્રશ્ન હશે કે આ મોજા તમે ઓનલાઈન કેટલાના મંગાવ્યા? બધા આમાં છે કેટલા? 12. બધું લખે નથી. હે, 199માં, 199માં 12 જોડી છે. હે, 13 કે 12 જોડી છે, હું ગણીને તમને કહીશ બીજું શું ટોટલ. પણ સારા આવ્યા છે હો, મને તો ગમે. ઘણાનો હશે પ્રશ્ન કદાચ કે કેટલાનો, તો કેટલાનો છે. હલો, ચાય મૂકી છે અને હવે કામ પતાવી. ઠંડી પડી આજે બાકી ભુજમાં. જો ચાય, ગરમા ગરમ ચાય. આવો બધા ચાય પીવા, કોઈને પીવાની ઈચ્છા હોય તો. આજે તો અમે સવાર સવારમાં પૌવા બટેકા વઘાર્યા નાસ્તામાં. સવારનો પોર, હા, 9:30 થાય તોય દીકરા. અને આનો આજે છકડો.
બપોરના
તું આજે સ્કૂલ કાંઈ ન ગયો?
પપ્પા ના પાડે.
પપ્પા ના નથી, છકડો નતો આવ્યો તારો આજે.
છકડાવાળા ભાઈ બીમાર થઈ ગયા.
તો એને આજે થઈ ગઈ છુટ્ટી એટલા માટે.
એટલે દઉં તને હજી નાખી દઉં,
હાલો, હવે અમે નાસ્તા પાણી કરી લઈએ અને પછી કામકાજ કરીએ.
કચરો આમાં નાખજો. મમ્મી હાલો.
હવે આ તો વાસણ બાસણ ધોશું અને અમારો આંગણો જો મોટો છે એ બધો બહુ અખડમ પકડમ કરશું, હજી ધીમે ધીમે બધું કરતા આવશું. હાલો, એ તો આવડી મોટી રોટલી બનાવી નાખી, કાલ લોટ વધતો હતા. જો અમે ગાય માતાનું પેટ બહુ મોટો ને, તો મેં કીધું આ રોટલી બનાવી કાંઈ દઈ દઈએ. હાલો હાલો, તો કાંઈક 11:45 થાય છે અને નાહી ધોઈ ને દીવાબત્તી બીવાબત્તી બધું થઈ ગયું છે અને અહીંયા પિમ્પલ્સ નીકળ્યું છે. પણ આજે કપડાં સાવ એકથી બે જોડી જ છે. આમ તો રોજે રોજ ધોઈ નાખું, તો આજે પણ આળસ નથી કરવી ને કપડાં ધોવા જ છે. એટલે પહેલાં તો બોળી નાખ, કેમ કે હું કપડાં રાખી દઉં છું ને બીજે દી મારે ખબર નહીં શું છે, ક્યાંથી પ્રગટ થતા હોય કપડાં, અતિશય થઈ જાય. એટલે એ તો આળસ નહીં જ કરવાની. 2:30-3 વાગ્યા સુધી પણ કપડાં ધોવાના. ચલો, કારણ કે આજે મારો વિચાર છે દાલ પાલક કહેવાય ને, પાલક પડી છે તો મને પાલકનો શાક તો નહીં ભાવે, તો એના અંદર દાળ નાખી અને કરી નાખશું કાંઈક, તો પાલક પણ વપરાઈ જાય. અને આ પતિદેવ પાલકના નામથી હવે બહુ ચીડ મચી ગઈ, તો આપણા માટે કંઈક કરશું. ચલો વિડીયોમાં રહેજો. એટલા દિવસથી પાલક હાલે મારી, આજે ફાઇનલી બાજુમાંથી લે પાલકનો જ પાલક ગ્રીન ગ્રીન દેખાય ને, આવડું બાજુમાંથી, હવે થોડોક બાજુમાં.
તો શાંતિથી વીડિયો ઉતારી લેવા દે.
હાલો, તમને કોઈને દાળ પાલક ખાવાની ઈચ્છા હોય ને તો આવો.
તમે આજે કમેન્ટ કરજો, મિક્સ દાળ હોય એ બનાવીએ કે આ?
હવે હવે આ હવે આડું કરી નાખ, આડું.
હા, આ નાના કરતે કરતે ને એ જ દાળ લીધી જો. હવે આ દાળ પાલકની અંદર આ નાખી દઈશું આપણે. પછી થોડાક ભાત કરી નાખશું. રૂગો દાળ ભાત દાળ ભાત નહીં, પણ અલગ થઈ જાય ને રેસીપી, દાળ બધી આવી જાય અને આપણું ગ્રીન ગ્રીન વેજીટેબલ પણ બધા આવી જાય. હાલો. હા.
એમાં ક્યાં એ લોકો બોડી લોશન ધોવાય?
ના ધોવાય.
અને આપણો વધે જ નહીં.
આપણે બોડી લોશન લગાવાય જ નહીં કીધું.
હા, 5-5 મિનિટમાં બધું ધોવાય.
ફેમિલી, આ જો વોઇસ ઓવર પાછળ મારા ભાત થકી ગયા આજે, નીચેથી બધા બળી ગયા યાર. ઠીક, ચાલો હવે કાંઈ ન થાય. ટમેટા મરચાં ચોપિંગ કર્યા છે અને આ પાલકની દાળ પાલક બફાઈ ગઈ છે. ચલો હવે વઘાર કરી લઈએ, પછી મળીએ. હું ડુંગળી નાખું છું, તમે બધા નાખો કે નહીં, પણ અમને મજા આવે અને અમે મીઠી દાળ ખાઈએ એટલે ગોળ છે. મારી થાળી, આ ભાત બની ગયા. આ પુદીનાની ચટણી ભાભી બનાવીએ, દાળ પાલક. યાર, મને તેમ થાય કે વોઇસ ઓવરમાં મને એટલી વાર લાગી જાય ને, ટ્રાય કરે રાખું, ટ્રાય કરે રાખું, ભાત ટકી જાય એમાં યાર. બ્રાઉન રાઈસ, બ્રાઉન રાઈસ કહેવાય આને. ખાવા તો પડશે જ હવે, રોટલી હું કોઈ નહીં બનાવું અત્યારે. આળસ આળસને જસ નથી રહી, વાત સાચી. જો વળી કંઈક લઈને આવી જજો, ખખરા ભાત લઈ આવી. જો આ બ્રાઉન રાઈસ ખાવા પડે આજે.
બરી ગયા ને.
હવે રોટલી નહીં બનાવું યાર, બહુ આળસ આવે મને. હા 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 હા, આ દાળ ભાતમાં એવું શું છે?
કાંઈ નથી, આળસુ કહેવાય. જે દાળ ભાત ખાલી બનાવીને ખાય ને એને આળસુ કહેવાય. રોટલી શાક ના બનાવવા પડે ને એટલે.
વાગે છે 6. આજે તો ધ્રુસામાંથી બહાર નીકળવાનું જ મન નથી થતું મને તો. એમ થાય અત્યારે જ રસોઈ પાણી કરીને સૂઈ જઈએ, પણ એમ નહીં હાલે, બહાર નીકળવું પડશે. તો નલિયામાં કાંઈક 7 પોઈન્ટ એવી કાંઈક ડિગ્રી છે, એટલે અહીંયા ભુજમાં હોય જ ઠંડી. તો અહીંયા તો ગરમી એવી થાય ને ઠંડી એવી થાય, ભુજમાં તો એવો કાંઈક હાલ હોય. ઠંડી આ ફેરે હવે ચાલુ થઈ કાંઈક, આટલો ટાઈમ તો એવી એવી હતી, પણ આજે કાંઈક વધારે થોડીક લાગે. તો મને તો આજ બહાર નીકળવાનું જ મન નથી થતું, એટલે ઘરમાં ને ઘરમાં ધ્રુસામાં પડી રહું. તો બસ ચલો મળીએ આગળ શું હાલે. ઠંડીમાં મસ્ત લોટ બાંધે અને હું ચાની મજા અહીંયા લઈશ. મારે નથી બેસવા. અને તારા સિંગ તેલ ને અનિલભાઈ કે બદલાવ એવો વાસ આવે છે સિંગ તેલ.
હા, હું આવે નહીં.
આપણે વાપરતા નથી ને, આપણે નથી ફાવતું.
ખુશબુ ખુશબુ થઈ જાય.
આજે તો બાકી ઠંડી હો, અમને અહીંયા જ લાગે જાય ઘરમાં. એટલે આપણે બેઠા પડે ને એટલે હો, કામ કરતા ને તો ઠંડી ન પડે, સાચે કહું. જો બંટીને ઠંડી પડે, બંટી આજ તો સૂઈ ગયો.
જો તું કહેતી હતી ને
ફેમિલી, જો આજ તો વેલે વેલે રસોઈ બનાવી નાખ્યો. ગાજર મરચાંનો સાંભારો, બટેકા વધારે નાખ્યા છે, કેમ કે ગાજર હતા નહીં એટલા બધા, પણ પતિદેવને આ શાક બહુ જ ફેવરેટ, તો મેં પછી થોડાક ગાજર નાખીને આ થોડી ખીચડી મૂકી, આ છાશ ને એવું બધું, અને આમાં લોટ નહીં બાંધ્યું ને હજી મારા ખ્યાલથી એટલા વાગતાય નથી. આજે ખાલી 7 વાગ્યાની રસોઈ તૈયાર કરી નાખી આજ તો. પછી મને એમ થાય કે પતિદેવને આજકાલ ભૂખ લાગતી હશે ને, હમણાં તો બપોરનું ટિફિન ના કહી દે મને, ખબર નહીં શું કારણે ભાવતું નથી કે શું. તમે હાલો વહેલી વહેલી રસોઈ બનાવી નાખું એટલે હાલો પછી મળીએ. તો 8 વાગે છે, પતિદેવ ઘરે આવી ગયા હતા ને પાછા હાલાઈ ગયા. આજે ફર્સ્ટ ટાઈમ મેં એમની સાથે આપણે ઘરમાં જે ઓઇલને વાપરીને એવું બધું થોડુંક રાશન પાણી મંગાવ્યું હતું, નહીંતર મોસ્ટ ઓફ એ મને એનું જે કાંઈ હોય ને એ દઈ દે કે તું જે મંગાવવું હોય લઈ લેજે ને કરી લેજે. જલ્દી સુધી એના ઉપર એવા બધા કામ નથી રાખતી એમ. ને કે જો મોસ્ટ ઓફ બધા માણસો એ ટાઈપનું કરતા હોય, પણ મને એક્ટિવા ફાવે છે થોડુંક, એ બધું કરી લઉં છું, તો હું મેનેજ કરી લઉં ને એ બહારના કામ હોય મને થોડાક ઓછા કરી દે, ભલે એવું નથી સાવ, ક્યારેક ક્યારેક કરી દે. તો આજે બહુ બહાર ઠંડી હતી તો મેં કીધું હું તો હાલવાની જ નથી. તમે અમને ઘરમાં મસ્તી બાત કરતા કહું, અત્યારે પાર્લરમાં જરાક હું બહુ વધારે બિઝી હતી, કેમ કે તમને ખબર જ છે કે સિઝન હતી હમણાં, તો ધ્યાન નહોતું ઘરમાં મારું, તો આમ એક એક દિવસ હું કાઢતી હતી, આજે તેલ હાલશે કાલે હાલશે, એમ એમ કરતે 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 ને મેં 4-5 દિવસ આજે ફાઇનલી એટલો ઘરમાં તેલ હતું. જો કે એવું ન થવું જોઈએ ઘરમાં કોઈ દિવસ. મારી માન્યતા છે કે ઘરમાં રાશન સાવ ખૂટું આવે ત્યારે રાશન નહીં લેવાનું, થોડું થોડું હોય ત્યારે જ લઈ લેવાનું. પણ આ ફેરે મારા સાથે જ એવું થયું, તો મેં હલાવ્યા હતા, તો મને ઘરે આવીને કે ભણા મામા, એમ તો એક તમને ખબર જ છે કે પતિદેવના ઓલરેડી હેર થોડાક ઓછા છે, તો માં તો આમ ઠંડી, આજ તો ભુજમાં જે કાંઈ ઠંડી છે યાર, અમારા માટે ઘણું થઈ પડે, કેમ કે એમ આટલી બધી ભુજમાં ઠંડી હોતી નથી, તો આજે થોડીક વધારે લાગે છે. તો જેના કારણે પતિદેવ મને કીધું કે મને બહુ ઠંડી પડે, ભલે આ બીજી વાર આવા કામ નહીં કરો. મેં ઠીક છે, અત્યારે તો લઈ આવ્યા તમે. અને થોડીક જ વારમાં અમને કોલ આવ્યો એના ફ્રેન્ડ્સનો, તે પાછા કે હવે આવશે ને તો આપણે પૂછશું કે તમને ઠંડી કેવી લાગી બારે. તો એ વસ્તુ કીધું. બીજું એક આજે મને કમેન્ટ હતો, તો હું એનો કમેન્ટનો જવાબ આજે આ વિડીયોમાં આપું કે એણે મને એમ કીધું કે તમારા પાસે જો એટલા પણ થોડું ઘણું તમે મેનેજ કરી શકતા તો આઈવીએફ કરાવી લો. જો હવે તમે ઉમાંથી વિચાર કરી લો ને કે અમે ઓલી મિડલ ક્લાસ ફેમિલી છીએ જે ઘરમાં 5 કિલા તેલ હોય તો આખો મહિનો આપણે હલાવીએ, તો એ ટાઈપના છે. આમ અમારું કેમ સમજાવું, ટૂંકમાં જે મિડલ ક્લાસ ફેમિલીમાંથી હશે ને એ સમજી જશે કે કઈ ટાઈપના ફેમિલીમાંથી અમે આવીએ એમ. કે શું કહું એમ તમે સમજો કે આઈવીએફ જેટલી હું હસું છું એનો મતલબ એમ નથી, મને ખબર તમે મારા સારા માટે કહો છો. આઈવીએફમાં ને પાછો પણ રિસ્ક હોય બધોને. મને હજી સુધી એક વસ્તુની તમને કહું તો કદાચ તમારા વિડીયોઝ જોવો છો કે મને એવું કોઈ નથી કીધું કે મને આઈવીએફનું કરાવવાની જરૂર છે, થઈ જશે નોર્મલી. બાકી તમે કીધું, મારા માટે એટલી ચિંતા કરી એના માટે thank you. પણ મારું એટલું બજેટ નથી કે હું 1.5-2 લાખ રૂપિયા, એ પણ રિસ્ક થાય તો થાય, નહીંતર ગયા. તો જ્યારે એની દયા હશે, જ્યારે ઈચ્છા હશે તો આપણે 100% ભગવાનની આશીર્વાદ આપશે. બાકી બસ હું એ કમેન્ટનો જવાબ દેવા માટે આજે કીધું કે હું કઈ મિડલ ક્લાસ ફેમિલીમાંથી, હું કઈ 5 કિલો અમે મહિનો હલાવવાનો એ ફેમિલીમાંથી આવીએ, એટલે ગરીબાઈ ન કહેવાય ને, મિડલ ક્લાસ કહેવાય એમ. તો આ હતો તમારો જવાબ. ચલો હવે આવે ને એટલે વારો કાઢીએ આપણે આજ પતિદેવનો. અરે યાર, એક વાત મને યાદ આવી ગઈ. એક નામ નહીં લઉં કોઈનું પણ બસ હું એક વાત કહીશ કે જે તમારો એક કમેન્ટ એક એ ટાઈપનું હોય છે ને કે તમને જોઈ, કેમ કે ઘણા લોકોએ, ઘણા એટલે ઘણા જ લોકો, ઘણા મીન્સ કે કેટલા વ્યૂ છે એ વિડીયામાં, 15,000 એક હજાર વ્યૂ છે, એ પણ લોંગ વિડીયામાં, મિસકેરેજનો વીડિયો છે. એ વિડીયામાં એ લોકો એ જ્યારથી મારો એ વીડિયો જોયો છે એના પછી જ મને વધારે પડતી એવી લેડીઝ મારાથી અટેચ થઈ છે જેને આ બધી પ્રોબ્લેમ છે. હવે હું બોર નથી કરતી, પણ આ છેલ્લી વાર હું વાત કરું છું, સાંભળી લેજો. ત્યારથી ઘણા લોકો મારાથી જોડાણા છે અને મારા વિડીયોઝ જોવે છે અને એન્જોય કરે છે. ને જો એમાં એ લોકો એ ટાઈપના કમેન્ટ મને ઘણી વખત આવ્યા, જેમ કે કાલે કમેન્ટ આવ્યો છે કે તમારા વીડિયો જોઈને અમને આમ થોડીક હિંમત મળે છે જીવાની ને આમ તેમ. એ જે કમેન્ટ હોય ને મને બહુ એટલે બહુ જ ગમે કે તમને બધાને એમ લાગતું હતું ચીલ આઉટ છું અને કહેવાય ને આમ જીવું છું જિંદગી. હા, 100% હું તમને એક વસ્તુ કહીશ કે જો આ પ્રેગ્નન્સીવાળી જે વસ્તુ છે ને એ તો છે જ ભલે, હવે એના માટે કરીને શું કરવાનું યાર, કરી લીધું જે કરવાનું તો મેં બે બે અઢી વર્ષ મહેનત કરી, હવે મેં સાવ એટલે સાવ મૂકી દીધું એ બધું. જો થવાનું હશે તો થઈ જશે. તમે પ્લીઝ મારા વિડીયોઝ જોતા હોય ને પ્લીઝ મારા ફોલોવર્સને, મારા સબસ્ક્રાઈબરને હું મારા તરફથી એક એ મારી એક રિક્વેસ્ટ છે તમારાથી કે પ્લીઝ જિંદગીને જીવો, એના વગર એવું કાંઈ નથી કે એ નથી તો કાંઈ નથી. તમે જીવશો ને તો ત્યારે ક્યારેક થઈ જશે ને ખબર નહીં પડે આપણે. એટલે પ્લીઝ મૂવ ઓન કરો, આગળ વધો, ખુશ રહો, હરો ફરો, ખાઓ પીઓ, જલસા કરો, જે હું નથી કરતી આજકાલ. ખરેખર યાર, મારી લાઈફ એટલી બોરિંગ હાલે અત્યારે. પૂરી ટ્રાય કરું છું એને હું સુધારવાની, બટ હાલે હાલે જેમ હાલે એમ હાલવા નહીં, પણ તમે એન્જોય કરો મારા વિડીયોઝને, મારી વાતોને. બોર થાય. હેલો, હવે હજી પતિદેવ આવ્યા નથી, 8:30 વાગે. આજ તો એમને એવો વારો કાઢવો હોય, જો કામ કર્યું હોય તો ઠંડી ન પડે, સોરી ઠંડી પડે, અને ફરવા જવું હોય તો ઠંડી પડે. વાહ ભાઈ વાહ, શું સિસ્ટમ છે આ.
કાંક 8:45. ગાજર ચલાઈ જ જાય ને. જો અત્યારે તેલ લેવા ગયા હતા ત્યારે એને ઠંડી પડતી હતી ને, ફરવા ગયા ત્યારે ઠંડી નથી પડતી. સાંભળો.
એ પણ માથો મારો ઉમાં જલાયો.
તો ખબ માથો બાંધીને ન ખાય, એટલો અક્કલ નથી અંદર ભેજામાં. રૂમાલથી.
રૂમાલ માથો બંધાય?
ન બંધાય, ન બંધાય એમ?
ના બંધાય.
એ બંધાઈ શકે, મોટા છે રૂમાલ.
એ કંઈક અક્કલમાં, કંઈક અક્કલમાં.
નથી મારામાં અક્કલ.
રૂમાલ ક્યાં છો? શું નામ ભાઈ? યુટ્યુબ ફેમિલી, માથામાં રૂમાલ ક્યારે બંધાય છે તમે દિયા સમજાવો. એ પણ વ્હાઈટ રૂમાલ.
એ પણ એવો હરુભરું ન હોય કાંઈ. લે કોમ આ વાતું એવી આમ ઉલટા પુલટાની વાતું કરશે ને કે સામે વ્યક્તિ વિચાર પડે, એવો હોતો હશે? એવો કાંઈ ન હોય. પોતાની સેફટી પહેલા, પહેલા પોતાની સેફટી. આપણે બરાબર હોય ને તો બધું છે. જાઓ, હાલો ખાઈ લો.